સુરતમાં ગુર્જર ક્ષત્રિય કડિયા યુવા સંગઠન વરાછા રોડ સુરત દ્વારા પાસોદરા ખાતે આવેલા એક ફાર્મ ખાતે રવિવારના રોજ પાંચમા સમૂહ લગ્ન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં ગુર્જર ક્ષત્રિય કડિયા યુવા સંગઠન વરાછા રોડ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું. આ સમૂહ લગ્નમાં આડત્રીસ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આપા ગીગાની જગ્યા સત્તાધાર તરફથી દરેક દીકરીને શબ્દોરૂપી આશીર્વચન આપવામાં આવ્યા હતા, તેમજ અન્ય સાધુ સંત પણ લગ્ન સમારોહમાં ઉપસ્થિત રહેવા પામ્યા હતા. આ સમૂહ લગ્ન દરમિયાન મુંબઈ, અમદાવાદ, વાપી, નાસિક, બારડોલી, નવસારી, ભાવનગર, મહુવા, અમરેલી, જુનાગઢ, રાજકોટ અને ગુજરાતના અલગ અલગ વિસ્તારમાંથી સમાજના જ્ઞાતિ રત્નો અને મહેમાન ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સાથે જ લગ્નોત્સવમાં બેટી બચાવો, વ્યસન મુક્તિ, અન્ન બચાવો, સ્વચ્છતા અભિયાન જેવા અનેક કાર્યો સમાજ દ્વારા કરવા દરેકને ધ્યાનમાં લેવા જેવો બાબતોમાં આધીન રહેવા જણાવવામાં આવ્યું હતું. આવનાર દિવસોમાં દરેક સમાજના લોકો વધુમાં વધુ સમૂહ લગ્નમાં જોડાય તેવી વાત સમાજ દ્વારા કરાઈ હતી. તો દરેક દીકરીઓને કરિયાવર તેમજ અન્ય અવનવી ચીજ વસ્તુઓની ગિફ્ટ પણ કરવામાં આવી હતી.
મારું નામ જયુ ટાંક, સમૂહ લગ્ન કમિટી, વરાછા રોડ, સુરત.
કે હર હંમેશા
મયુરભાઈ, આજે કયા સમાજના સમૂહ અ, સમૂહ લગ્ન છે અને કેટલામો સમૂહ લગ્ન છે?
ત્રિપાખિયા જંગની અંદર જ્યારે પણ સૌ સમાજના લોકો માને છે, બહુ સ્પષ્ટ વક્તા છું,
શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજના સમૂહ લગ્ન છે અને આડત્રીસમો આડત્રીસ દીકરીઓના સમૂહ લગ્ન છે વરાછા મંગીબા ફાર્મ ખાતે.
આ આયોજન રાખવાનું મુખ્ય કારણ શું?
સ્પષ્ટ વાત કરું છું,
આ આયોજનથી એક વરકન્યાને અને સમાજના લોકોને, દરેક સમાજના લોકોને સંદેશો જશે કે આવનારા દિવસોમાં નાનામાં નાના લોકો પણ સમૂહ લગ્નમાં જોડાય, એ સંદેશો અમે આપવા માંગીએ છીએ.
ત્યારે કદાચ કોઈને દુઃખ થતું હોય તો એ બદલ આજ હું હૃદયપૂર્વક ક્ષમા માંગુ.
અચ્છા, મુખ્ય મહેમાન કોણ આવેલા છે?
છેવટે મારો ઉદ્દેશ
સમૂહ લગ્ન મહેમાનની અંદર અમારે આપા ગીગાની જગ્યાથી આશીર્વચનો પાઠવવામાં આવ્યા છે બાપુ દ્વારા, અને નિલેશભાઈ ચૌહાણ અમદાવાદથી છે, ભરતભાઈ ટાંક વાપીથી છે, યશવંતભાઈ ધનાણી નવસારીથી છે, બારડોલીથી પરેશભાઈ દિવેચા છે, નરેન્દ્ર બાપુ ચોટીલાથી આવેલા છે, જુનાગઢથી ભૂતપૂર્વ મેયર શ્રી ના દીકરા વિવેકભાઈ પણ અહીંયા સાથે આવેલા છે, ધીરુભાઈ ગોહિલના દીકરા મેયર.
ફક્ત અને ફક્ત સમાજ સંગઠિત બને, સમાજ નીતિવાન બને. રાષ્ટ્રવાદની વાત હોય, સમાજની વાત હોય અથવા તો સાધુતાની વાત હોય, મને મારી ઉપર સંપૂર્ણ શ્રદ્ધા છે, મારી ઉપર મને સંપૂર્ણ
અચ્છા, શું સંદેશ આપવા માંગશો?
સંદેશો બસ એ જ આપવા માંગ્યું કે એક બની નેક બનીને સર્વ સમાજ સંગઠિત બની અને આવા અવનવા કાર્યો કરતા રહો, એ જ અભ્યર્થના.
વિશ્વાસ છે, મારા સદગુરુની મારી ઉપર કૃપા છે.
સમૂહ લગ્ન કમિટીના પ્રમુખ રમેશભાઈ ચૌહાણ, ઉપપ્રમુખ ભરતભાઈ લાડવા, ખજાનચી ઘનશ્યામભાઈ તેમજ તમામ કમિટી સભ્યો, દાતાઓ, મહેમાનો, સ્વયંસેવકો અને જ્ઞાતિ લોકોના આ સહિયાર પ્રયાસથી આ સમૂહ લગ્નોત્સવ પરિપૂર્ણ બન્યો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.